વલસાડના તિથલ દરિયા કિનારે એકાએક પવન ફૂંકાતા સ્ટોલ પરનો સામાન વેરવિખેર. દરિયા કિનારે લાગેલી ખાણીપીણીની લારી, સ્ટોલ ધારકો અને સહેલાણીઓમાં ભાગદોડ. વલસાડના તિથલ દરિયા કિનારે એકાએક પવન ફૂંકાતા ભાગદોડ મચી જવા પામી હતી અને દરિયા કિનારે લાગેલા સ્ટોલ ઉપર સામાન વેરવિખેર થઈ જવા પામ્યો હતો. જોકે સદનસીબે કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. હવામાન વિભાગની આગાહીને પગલે આગામી સોળ તારીખ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહીને લઈ ગતરોજ વલસાડ અંતરિયાળ વિસ્તારમાં બરફના કરા પડ્યા હતા અને ભારે પવન ફૂંકાતા કેટલાક ઘરોને પણ નુકસાન થયું હતું. ત્યારે આજરોજ વલસાડના તિથલ દરિયા કિનારે એકાએક જોરદાર પવન ફૂંકાયો હતો, જેને લઈ દરિયા કિનારે લાગેલી ખાણીપીણીની લારીઓ અને સ્ટોલ ધારકો અને સહેલાણીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.